હવે વાત કરીએ આપણે જંબુસરની તો આજે જંબુસરના ટ્રક અને મીઠા એસોસિએશન તેમજ ભટ્ટા એસોસિએશન દ્વારા ભરૂચ કલેક્ટરને એક આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું આ આવેદનપત્રનો મુખ્ય ઉદ્દેશ્ય જંબુસર અને આમોદ વચ્ચે આવેલી ઢાડર નદી પરના બ્રિજને મોટા વાહનોની અવરજવર માટે ફરીથી શરૂ કરાવવાનો હતો લાંબા સમયથી આ બ્રિજ પર મોટા વાહનોની અવરજવર બંધ હોવાથી સ્થાનિક ઉદ્યોગો અને પરિવહનને ભારે નુકસાની મુશ્કેલી પડી રહી છે ટ્રક મીઠા અને ભટ્ટા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને તેમના માલસામાનની હેરફેર માટે લાંબો ફેરાવો કરવો પડે છે જેના કારણે સમય અને ઇંધણ બંનેનો વ્યય થાય છે આ આવેદનપત્ર દ્વારા એસોસિએશનોએ કલેક્ટર સમક્ષ તેમની રજૂઆત કરી છે અને આશા વ્યક્ત કરી છે કે ઝડપથી આ બ્રિજ મોટા વાહનો માટે ફરીથી ખુલ્લો મુકવામાં આવશે જેથી સ્થાનિક વેપાર ધંધાને વેગ મળી શકે અમે લોકો જંબુસરથી જંબુસર આમોદ જે ડાડા બ્રિજ બંધ થયો છે એની સાથે ઈટ ભઠ્ઠા ઈટ ઉત્પાદકો સાથે અમારા ટ્રકોના માલિકો છે એ બધા આજે કલેક્ટર સાહેબ આવેદન આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે ઢાઢર બ્રિજ જે બંધ થયો છે એને વૈકલ્પિક વ્યવસ્થા જે આપી છે એ અમને બહુ લાંબી દૂર દૂર પડે છે એની અંદર લગભગ એસી થી એકસો પચીસ કિલોમીટરનો ફેરવો થાય છે એની અંદર અમને ટ્રક માલિકોને બેતાલીસો થી પિસ્તાલીસો રૂપિયાનું ભારણ ડીઝલ ડીઝલ ને બધું વધી ગયું છે ટોલ ટેક્સ વધી ગયો છે સાથે સાથે જે ગામડામાં ગામડામાં જઈને વાહનો પસાર થાય છે ત્યાંના સ્થાનિક લોકો પણ રસ્તા બંધ કરીને એમાં ડ્રાઈવર કંડક્ટર મજૂરોને હેરાન કરે છે અને ત્યાંથી પસાર થવા દેતા નથી તેથી લઈને અમારું કરજન થઈને અમે ફરીને ભરૂચ પહોંચીએ છીએ ત્યારે એકસો પચીસ કિલોમીટરનું અમારું અંતર એસી થી એકસો પચીસ કિલોમીટર વધી જાય છે તે માટે અમે બ્રિજ બ્રિજનો એક વૈકલ્પિક વ્યવસ્થા અમારા માટે કે અમારી સિક્સ વ્હીલની જે ગાડીઓ છે એની અંદર અમે લગભગ બાર તેર ટનનું જ વજન ભરીએ છીએ એટલે વાહનોને આવવા જવા દેવા માટે કોઈક વ્યવસ્થા અમને કરી આપે એટલા માટે આજે અમે જંબુસર ઈટ ઉત્પાદક મિત્રો મીઠા ઉદ્યોગવાળા અને ટ્રકના જે માલિકો છે એ આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે સાથે જે ઈટોના ટ્રક પર ફરતા મજૂરો છે ચાર મજૂર હોય છે એક ડ્રાઈવર એક કંડક્ટર એવા છ લોકો એક ટ્રક પર એમની રોજીરોજગાર છીનવાઈ ગયો છે લોકો બેહાલ થઈ ગયા છે લોકો મજૂરી માટે વલખા મારે છે અને આજે અમને ભરૂચ જમ્મુ ભરૂચ દહેજ પાનોલી સુરતના જે ઓર્ડરો મળતા હતા એ પણ ભાવ વધારાને લીધે અમને મળતા નથી એનાથી અમારા મજૂર વર્ગને બહુ ભારે નુકસાન થયું છે લોકોને ચૂલા સળગાવવાના ફાંફા પાડી રહ્યા છે તો એક દાદર બ્રિજ અમારા માટે ખોલી આપે અને વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કરી ત્યાંથી આવવા જવા માટે તો આ રોજગાર મજૂરોને મળી રહે એ માટે આજે અમે આવેદન પત્ર માટે આપવા માટે આવ્યા છે અગ્રવાલ જંબુતા જંબુસર મીઠા ઉદ્યોગ એસોસિએશન તરફથી કલેક્ટરને આવેદન પત્ર આપવા આવ્યા છે કે અમારે જંબુસરમાં ઓછા ઓછા સિત્તેરથી પણ બોતેર મીઠા મીઠા ઉદ્યોગ આવેલો છે અને અત્યારના હાલ વરસાદની સિઝનમાં એમએસ સિઝન બંધ હોય છે અને મીઠાનો સ્ટોક થઈ ગયો છે તે ઉપરાંત અત્યારે દાદર બ્રિજ બંધ થવાથી અમારો મીઠાનું વાહન બંધ થઈ ગયું છે અમે આ કલેક્ટર શ્રીના આવેદનપત્ર આપવા આવ્યા છે કે દાદર બ્રિજ કોઈ પણ હિસાબે ચાલુ કરે જેથી કરીને અમારો મીઠાનું વાહન થાય ત્યાંથી દસ ગાડી અને આ બાજુથી દસ ગાડીનું વાહન કરે એટલે અમારે ગાડીવાળાઓને બી જો રોજીરોટી મળે અત્યારે બચારા થઈ બિલકુલ શાંતિથી બેઠા છે એમને કોઈ કામ ધંધો છે નહીં શ્રીના આવેદન આપવા આવ્યા છે આજે